માધવપુર ઘેડનો મેળો ભારતની ઉત્તર પૂર્વ અને પશ્ચિમી સંસ્કૃતિનો સમન્વય છે. રૂક્ષ્મણીનું શ્રી કૃષ્ણએ હરણ કર્યું અને ગુજરાતના માધવપુરમાં આવીને લગ્ન કર્યા હતા. તેની યાદમાં 5 દિવસનો લોકમેળો ભરાય છે. તો ચાલો જોઈએ આ મેળાને અને જાણીએ તેના ઇતિહાસને. સૌરાષ્ટ્રના પોરબંદર પંથકમાં આવેલા માધવપુર ગેડ વિસ્તારમાં રહેતી સુદ નવમીથી સુદ 13 સુધી માધવરાય એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીનો વિવાહનો પ્રસંગ યોજાય છે. આ લગ્ન સમારંભમાં ને માણવા માટે દેશભરમાંથી શ્રી કૃષ્ણ ભક્તો એકઠા થાય છે અને માનવ મહેરા પણ ઉમટે છે અને મેળાનું અદ્ભુત સ્વરૂપ તમને જોવા મળી શકે છે. અહીં પ્રથમ દિવસે ગણપતિની સ્થાપના કરી પત્રિકા મોકલાય છે. પછી શ્રી કૃષ્ણની જાન જાય છે. આ મેળામાં કચ્છથી મેર જાતિના લોકો ખાસ જોડાય છે. તેઓ તેમના સજાવેલા ઊંટ સાથે અહીં આવે છે અને શ્રી કૃષ્ણનું ધ્યાન વખતે લોકો ભક્તિ કીર્તન સાથે રાસની રમઝટ પણ બોલાવે છે. આ મેળામાં પરિણીત યુગલો ખાસ જોડાય છે. આ સિવાય યુવાનો એકબીજાને પરણવા માટે પ્રાર્થના કરતા જોવા મળે છે. અહીં ગવાતા ભજન કીર્તન હવેલી સંગીતને સ્પષ્ટ છાપ સાંભળવા મળે છે. શ્રી માધવરાયજીની જાનમાં લોકો સજી ધજીને ઉત્સાહભેર જોડાય છે. આ વિધિ માધવપુરના મેળામાં 5 દિવસ સુધી ચાલે છે. આ સમયે માધવના મંદિરની ઝાંખી અન્વય હોય છે. ભગવાનનું ફુલેકું, કડછા સમુદાય દ્વારા ઘોડે સવારો સાથેનું સામૈયું, ભગવાનનો દોડતો રથ અને ચોરીના 4 ફેરા જેવા અલવ્ય પ્રસંગો નિહાળી દેશભરમાંથી આવેલા ભક્તો હર્ષોલ્લાસ સાથે ખીલી ઉઠે છે. આ મેળામાં નાના બાળકોથી માંડીને મોટા લોકો પણ જોડાય છે. મેળામાં બાળકો માટે જુદી જુદી ચકડોળ પણ જોવા મળે છે. આ ઉપરાંત તમે મેળામાંથી જુદી જુદી વસ્તુઓ ખરીદી શકો તે માટે બજાર પણ ભરાય છે. અહીં તમને જુદી જુદી રાઇડ્સનો પણ આનંદ લઈ શકો છો.
રાજાશાહીના સમયમાં માધવપુર ગામ પોરબંદરના જેઠવા રાજપૂતોનું રાજ હતું. તેઓ મહારાજ રાણા સાહેબનો ખિતાબ પણ મેળવેલો છે, જેથી તેઓ રાણા તરીકે ઓળખાય છે. સૌરાષ્ટ્રમાં પ્રાચીન દ્વારકા જે સ્થળોએ હોવાનો દાવો થાય છે તેમાં માધવપુર પણ એક છે. ગેડ પંથકની ઘણી જગ્યાએ 1000 વર્ષ પહેલાંના અવશેષો પણ મળી આવ્યા છે. આ પ્રદેશના મુખ્ય સંપ્રદાયોમાં રામદેવ પીર, સ્વામિનારાયણ સંપ્રદાય, વૈષ્ણવ અને ઘણા વૈષ્ણવ કવિઓ આ પંથકે પકવ્યા છે. વેલાબાવા અને રામૈયા જેવા સંતો ઘેડની નિપજ છે. મેર જ્ઞાતિમાંથી આવેલા લીરબાઈમાં જેવા સ્ત્રી સંત પણ ઘેડમાં જન્મ્યા છે. અમરપુરી, મોતીગર, તપસી મહારાજ, યોગી વસનગર, રામગર, નેભા ભગત જેવા વગેરે તેજસ્વી ભક્તો અહીં થયેલા છે. જો તમને માધવપુરના મેળાનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.